અમારા બહુ સારા મિત્ર નાનાભાઈ તારક ઠાકોર, એમણે જે આપણા સમાજ માટે જે મુદ્દો ઉઠાવ્યો છે, તારક આઈ આઈ જા. આપણા જરા સમય ઓછો જ છે, મેં હેડો જલ્દી કરવાનો, એટલે એની પણ આપણે વાત સાંભળીએ. આપણા સમાજ માટે વર્ગીકરણનો જે આખું લઈને ચાલે છે આપણા સમાજ માટે, તો તમે પણ બે લાઈન ગાવાનું નહીં કે તો બોલવાનું.
બોલી લો આપણે સ્પીચ છે. જેમ વિક્રમભાઈ ઓબીસી વર્ગીકરણ વિશે વાત કરી, તો હું આજે એ જ વિષય ઉપર વાત કરવા અહીંયા આવ્યો છું. જો આપણા સમાજમાં એક એવો વર્ગ છે જે નથી ભણતો કે જે શિક્ષિત નથી, પણ એક એવો વર્ગ છે કે જે ભણે છે, જે મહેનત કરે છે, જે રાત દિવસ વાંચે છે, જે ડોક્ટર બનવા માંગે છે, જે પોલીસમાં જવા માંગે છે, ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી કંઈ કરવા માંગે છે, પણ કારણ કે એમને સાચી નીતિનો લાભ નથી મળતો, એમને અનામતનો લાભ નથી મળતો, એના કારણે એ રહી જાય છે. જેમ કે હું આજે અહીંયા કાર્યક્રમમાં આવ્યો તો મારા જોડે અહીંયા આગળ આ જ મતલબ જે આપણા દસ ગામની જે સમિતિ બનાવી સમાજની, એના જ મને ત્રણ છોકરા મળ્યા. કોઈ એક વ્યક્તિ એક પરીક્ષામાં એક માર્ક્સથી રહી ગયો, કોઈ બે માર્ક્સથી રહી ગયો, કોઈ ત્રણ માર્ક્સથી રહી ગયો.
અરે ભાઈ, મારી વાત સાચી ખોટી?
આનું કારણ શું?
આ પેલા આપણા ભાઈ ના ભરતભાઈ વાત ના કરીને શું કેવું?
આનું કારણ કે જે સત્યાવીસ ટકા અનામત આપણને
કયા ભરતભાઈ?
એટલે ચાંખેડવાળા બિચારા.
આપવામાં આવી છે, એ સત્યાવીસ ટકા અનામતમાંથી ઓબીસીમાં ઘણી એવી જ્ઞાતિઓ
હા, મેં એમને ફોન કર્યો
હા,
છે કે જેમનું રહેવાનું, જેમના
કે કંઈ એમના ઘરની કોઈ રિલેટિવની
ના ના ના
ધંધા, જેમના રોજગાર એ બધું સમૃદ્ધ જ્ઞાતિઓ જોડે, એ કોઈ પણ રીતે પછાત નથી, કોઈ પણ રીતે ઓબીસીમાં હોવી ના જોઈએ.
બાધાનું કરવા હતા, પણ એમના સો ટકા કેવું હતું. અરે એ તો મને ખ્યાલ હતો તબિયતનો, એટલા માટે.
ના, કઈ વાંધો નહીં. આ તો આપણા હવે
પણ જે તે સમયે સામ દામ દંડ ભેદ કરીને આવી ગઈ.
પણ એ બહુ સારા વ્યક્તિ છે અને બહુ એક્ટિવ વ્યક્તિ છે.
આપણે ખરેખર આપણા માટે જે અનામતનો લાભ આપવામાં આવ્યો તો એનો લાભ બીજા લોકો લઈ રહ્યા છે,
હા હા એ સંગઠન અમદાવાદનું કરીએ કે ભાઈ.
અને એ બહુ મહેનતુ વ્યક્તિ છે, તો મારી વાત થાય ને એટલે આપણને ખબર પડે ને એક્ટિવ છે.
એવા લોકો લઈ રહ્યા છે કે જેના ઘરે ઘરે બબે ત્રણ અધિકારીઓ છે અને આપણા આખા ગામડામાં એક નહીં હોય.
હા હા
આ દસ ગામની જે આપણે સમિતિ બનાવી, આ દસ ગામના અંદર મને વાત કરી મિત્રએ કે દસ ગામમાં એક વ્યક્તિ પોલીસમાં કામ નહીં કરતું, એક વ્યક્તિ.
અને ભાઈ, અમે બહુ તો નહીં બોલતા ને અમે.
તમે પરફેક્ટ બોલો છો.
પણ એની જગ્યાએ એવા સમાજો અનામતનો લાભ લે છે જેમના એક એક
ના ના, તો કોકના ઘેર તો બહુ નહીં બોલતો હું, એવું નહીં.
ના ના ના, એવું કંઈ નહીં.
ઘરમાં ત્રણ જણા હશે.
ના ના યાર ભાઈ, એવું કેવું ભાઈ રમેશભાઈ, કેવું
તો એ સમાનતા દૂર થાય,
એ
સારું ખોટું?
આપણને આપણા હકની નોકરી મળે,
કે કહી દેવું પડે કે આ જગ્યાએ તમારે આ સ્થિતિ વાપરવાની,
હા,
આપણા હકની અનામત
નહીં વાપરવી.
તમે બોલતા હોય તમે ના બોલ
મળે, આપણા પણ અધિકારીઓ હોય, આપણા પણ ડોક્ટર હોય, આપણા પણ
ભાઈ રમેશભાઈ, વાત ખોટી?
ના ના, સાચી વાત છે.
સમાજનો સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે વિકાસ થાય, એના માટે અનામત મળે, એના માટે વર્ગીકરણ માટે અહીંયા વાત
તાણ તમે કે વિનુભાઈ બોલ બોલ કરી. ભાઈ ભાઈ રમેશભાઈ, વાત ખોટી?
હા, ક્યાંક હા ક્યાંક ના બોલવાનું અમે બોલી નાખીએ તો લોચો પડે.
હા હા, તમારે કેવું.